નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસ નિમિત્તે કોંગ્રેસ પ્રવક્તાઓ અને કાર્યકર્તાઓ દ્વારા માંજલપુરમાં આવેલ પાટીદાર ચોકડી ઇવા મોલની સામે પ્રમુખ વિજયભાઈ બુંબડિયા દ્વારા ઝંડા વિતરણ તથા ચોકલેટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસ વક્તા શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, ઋત્વિજ જોશી તથા અન્ય અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શહેરીજનોને ઝંડા આપીને, ચોકલેટ આપી, મોઢું મીઠું કરાવી સ્વતંત્ર દિવસની ઉજવણી કરી હતી. તદુપરાંત ગયા દિવસોમાં જે રીતે દશા માતાનું વિસર્જનમાં માતાજીનું અને ભક્તોનું જે રીતે સરકાર દ્વારા, પોલીસ દ્વારા રોકટોક કરી અને યોગ્ય તે વ્યવસ્થા ન કરાય તે બાબત પોતાની નારાજગી વ્યક્ત કરી હતી.
આજ રોજ એકસો એકસો પિસ્તાળીસ માંજલપુર વિધાનસભાના અમે કોંગ્રેસના દરેક કાર્યકરે મળીને આજે અહીંયા ઇઠ્યોતેરમાં આપણે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ચોકલેટ વિતરણ અને ઝંડા વિતરણનો અમે કાર્યક્રમ રાખેલો. ચોકલેટ વિતરણ, આપણે ઝંડા વિતરણ એટલા માટે કે આપણે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ છે અને ચોકલેટ વિતરણ એટલા માટે કે આપણે આજે આઝાદ થયા છે, તો આપણે લોકોને મોઢા મીઠા કર્યા કે આજે આઝાદીનો પર્વ આપણે મનાવી રહ્યા છે. પણ હું એવું પૂછવા માગું છું દરેક નગરજનોને કે શું આપણે ખરેખર આઝાદી થઈ મળી છે? આપણે ખરેખર આપણે આઝાદ થયા છે? આપણે આપણી રીતે સ્વતંત્ર રીતે બોલી શકીએ છીએ? આપણે આપણી સ્વતંત્ર રીતે મનસ્વી રીતે આપણે આપણા ધાર્મિક કાર્યો કે કોઈપણ ઘરના કાર્યો કે કોઈપણ આપણો કોઈપણ આપણો કોઈપણ આકસ્મિક પ્રોગ્રામ આપણે કરી શકીએ છીએ? આજની આજના દિવસમાં દરેક માણસ એક ગુલામીની જંજીરમાં બંધાયેલો છે એ રીતની હમણાં પરિસ્થિતિ ઊભી થયેલી છે કે કે આ સરકારના રાજના અંદર તમે જોઈ શકો છો કે એટલી બધી બેન દીકરીઓ પર બળાત્કારો થયા છે. એ બળાત્કારો કરનારા પણ ભાજપના વરિષ્ઠ નેતાગણમાંથી જ આવે છે. એનાથી વિશેષ તમને કહેવા જાઉં તો નાર્કોટિક્સના અંદર જે પકડાયા છે, નાર્કોટિક ડ્રગ્સ જે પકડાયું એના અંદર પણ ભાજપના વરિષ્ઠ નેતાગણોમાંથી જ એ લોકોની ગણતરી થઈ છે. તમે જ્યાં જુઓ ત્યાં દારૂનો ધંધો ગણો, જુગારનો ધંધો ગણો, કોઈ પણ આજે તમે કોઈ પણ અસામાજિક કૃત્ય ગણો, તે બધા ભાજપના નેતા નેતા થ્રુ કરવામાં આવે છે. પ્લસ આજે તમે જોઈ શકો છો કે આજે ભાજપની પાર્ટી એટલે હિન્દુવાદી પાર્ટી એવું એ લોકોએ પોતાની જાતને ડિક્લેર કરેલું છે. પણ આજે એ લોકો કઈ રીતે હિન્દુવાદી પાર્ટી છે મને જરા સમજણ નથી પડતી. તો મને Vadodara શહેરનો કોઈ પણ મેયર કે સાંસદ કોઈ પણ મને આવીને અહીંયા સમજાવે કે આ ખરેખર હિન્દુવાદી પાર્ટી છે. જ્યારે કે Vadodara શહેરમાં જ્યારે તાજિયાનું આયોજન થયું ત્યારે ત્યારે બેસાડવા માટે પણ એ લોકોએ ડીજે વગાડ્યું છે, તેમ છતાં એ લોકોને કોઈ જાતની તકલીફ નથી પડી. એ લોકોના વિસર્જનમાં પણ, તાજિયાના વિસર્જનમાં પણ ડીજે વગાડ્યું છે, કોઈ જાતની તકલીફ નથી થતી. અમારે કોઈના ધર્મ જોડે અમને કોઈ લેવા દેવા નથી, પણ હિન્દુ ધર્મના અંદર જ્યારે આજે દશામાનું વિસર્જન હતું ત્યારે તમે ડીજેની પરમિશન ના આપી એ તો સમજ્યા, પણ તમે એને વિસર્જનની પણ પરમિશન નહીં આપી ને વિસર્જન કરવાની જગ્યા પણ કેટલી, આ ખાબોચિયા છે એટલી, એ ખાબોચિયાના અંદર પાંચ હજાર દસ હજાર મૂર્તિઓનું વિસ્તરણ વિસર્જન થતું હોય. તમારા કોમન કોમન સેન્સ છે કે નહીં? તમને મેયર કોને બનાવ્યા? તમને સાંસદ પણ બનાવનારા મૂર્ખા.
આજે અમે એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે Vadodara ની પ્રજાને ખરેખર જાગવાની જરૂર છે. હાલમાં હવે આપણા ગણપતિ બાપાનો પ્રોગ્રામ આવી રહ્યો છે, એના અંદર પણ ડીજેની પરમિશન નથી આપવામાં આવી. કેમ નથી આપવામાં આવી? હાલમાં સાંસદ ગયેલા દિલ્હી, પેપરોમાં હેડિંગ આવ્યું, મીડિયામાં આવ્યું કે સાંસદે Vadodara ના અમુક નેતાઓને ત્યાં મોદી સાહેબ સામે રજૂ કર્યા. પણ કેમ સાંસદે મોદી સાહેબ સમક્ષ Vadodara ની પરિસ્થિતિ કેમ રજૂ ના કરી? Vadodara ની પરિસ્થિતિ શું છે આજની? Vadodara ની પરિસ્થિતિ એવી છે કે એમણે ખરેખર મોદી સાહેબને એવું પડે કે મોદી સાહેબ, તમે જ્યાંથી પહેલી વખત ચૂંટાઈ આવેલા એ Vadodara શહેરમાં જે કોઈ પણ ધાર્મિક તહેવાર કરવો હોય ને તો પરમિશન આપવામાં આવતી નથી. દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવું હોય તો તળાવ નાળા ખોલવામાં આવતા નથી. ગણપતિને બેસાડવા હોય તો ડીજેની પરમિશન આપવામાં આવતી નથી. ગણપતિનું વિસર્જન હોય તો પણ નદી નાળામાં વિસર્જનની ના પાડે છે. તો આના માટે તમે કંઈક કરો. ને આજે ખરેખર એટલે સુધી જવાની પણ જરૂર નથી. સાંસદ કે તો શું ના થઈ શકે? કમિશનરની એ તાકાત નથી. જો અહીંયા હમણાં તિરંગા યાત્રા હતી, આપણે દિલથી બિરદાવીએ છીએ તિરંગા યાત્રાને, પણ તિરંગા યાત્રાનો પ્રોગ્રામ પતી ગયો, એના પછી શું થયું? તિરંગા યાત્રાના પ્રોગ્રામ પછી સાંસદ કો, ધારાસભ્યો કો, મેયર કો, કોર્પોરેટર કો, બધા ગરબાની તાલે ઝૂમી ઝૂમીને નાચ્યા છે. મીડિયાએ પણ કવર કર્યું છે, પ્રેસ મીડિયાએ પ્રેસમાં ફોટા આવ્યા છે. તેમ છતાં એમના પર કોઈ એક્શન લેવાયું? કેમ કે એમને ફક્ત પરમિશન આપવામાં આવેલી તિરંગા યાત્રાની, તેમ છતાં એમણે ગરબા અને એનું આયોજન કરીને એ લોકોએ કાયદાનો ભંગ કર્યો. તો શું એમના તરફ કોઈ એક્શન લેવામાં આવશે? અહીંયા ખાલી ઘરના આંગણે એક સ્પીકર વાગતું હોય ને તોય પોલીસની ગાડી આવીને ઊભી થઈ જાય, ભાઈ સ્પીકર બંધ કર, તારી પાસે પરમિશન નથી. તો કેમ એમને કોઈ કમિશનર કે કોઈ ડીસીપી, એસીપી કેમ કોઈ ના નડ્યું? કેમ ખાલી જનતાના પ્રોગ્રામ પર નડે છે? કેમ ખાલી હિન્દુઓના પ્રોગ્રામ પર નડે છે? હું એક જ વસ્તુ કહીશ, હવે હિન્દુઓને જાગવાનો વારો આવ્યો છે. આ ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ છે. એ સ્વાતંત્ર્ય દિવસે તમે તમારા મગજ ખોલો અને આ લોકોને જાકારો આપો. વિજય બુંબડિયા.